વરસાદ આવી ગયો ફૂલ, લોકેશન છે એક નંબર, પણ વરસાદ શું કરશું? ઘડીક આવે છે, ઘડીક જઈએ એવું છે. એટલે એ ભાઈ કહેતા કે રસ્તા પર મારા છે ને તો પૈસા થોડાક હતા પડી ગયા અને તમે મારી મદદ કરી શકો તો મને થોડાક પૈસા આપો એટલે હું ભાવનગર પૂગી જાઉં એમ. હેલો મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો અત્યારે અમે છીએ ગઢમાં અમારા ગામની, અને જો આ છે વડલો, અહીંયા છે ભડિયારાપી દાદાનું મંદિર. અમે અનિલભાઈ અને જગદીશભાઈનું ઘર અહીંયા છે, એ નાસ્તો કરવા ગયા છે. અમે ત્રણ જણા પાછળ છીએ અને ઘણા મિત્રો અમારા છે એના મેં છે કે વાહન પૂગી ગયા છે અને અમે પાછળ છે, હું એના વાટે હતો. તો હવે જઈએ છીએ અહીંયા વાહન, કારણ કે બધા અહીંયા અમારા વાટે જ બેઠા છે, અમે ત્રણ અહીંયા છીએ. તો લાઈક કરી દેજો એક અને નાનાથી કોમેન્ટ કરી નાખજો. જય ભડિયાદરા દાદા. હાલો અમે જઈએ હવે, અમારો બેગ લઈ લઈ. ચોમાસા ઋતુમાં છે ને બહુ મજા આવે ગામડામાં, પણ છે ને એક તકલીફ થાય, જો આવી રીતે રસ્તા હોય ને ત્યારે આમ મજા ન આવે કે એમ. ઘણા રસ્તા આવા નથી બધા, પણ અમુક રસ્તા છે આવા. તો અમે એક ભગીરથભાઈનો આઈફોનનું ચાર્જિંગ છે લેવા જઈએ ને ઘરે. હા જો અમારા ડ્રાઈવર કે જોગના ભાઈ ઉતાવળા થતા હતા. હશે ભાઈ, જવા દો ને બાપા સીતારામ. ઓહો, ઘણા બધા ગોઠવાઈ ગયા આખલે. હાલો આપણે જગ્યા કરો, આપણે પાછળ ઊભો છે આજ. તો અમે લોકો અત્યારે ભોગ્યા છીએ બગદાણા, અને જો બધા મારા ભાઈ બહેનો રાખ્યા છે. તો થોડુંક હલો સેવા કરી લઈએ બગદાણા, પછી આપણે એક તમને બહુ મસ્ત જગ્યા બતાવી અત્યારે. એટલે આ કેમ અત્યારે ભાઈ બાધા છે અને હું થઈ ગયું? હા, હમણાં બોલો બાંધતા હતા, હું હવે તો શાંત પડી જાય કે પરેશભાઈ આવે છે ક્યારનો બધાય તો ઓલીને બહાર જવાનું કહેશે. એટલે કોઈ ને બીજા નહીં કોઈને. હા જો અત્યારે આ બધા લોકો છે એ લોબી જોવે છે, પ્રસાદી લેવાની લોબી છે. તો કેવડી મોડે છે અત્યારે, ધોઈ નાખે એટલે પછી બાર વાગે એ સુકાઈ જાય એટલા માટે એમ. હવે પંખા તો ચાલુ જ છે એટલે સુકાતો જાય પાછળ પાછળ. આવતા ભેગા લાગી જાય બધા સેવામાં. તો હાલો આપણે પણ હવે સેવામાં ગોઠવાઈ જઈએ. ત્યાં અમે લોકો સેવામાં એટલા બધા ઉતાવળા થઈ જાય ને કે હાથ ધોવાનું પણ ભૂલાઈ ગયું. અહીંયા આવે એટલે પેલા હાથ ધોઈ નાખજો, પછી સેવા કરજો.
હું ધોઈને ગમે ધોયા નતા ઘડી પાણી.
અમે તો એટલે આ તમારો ભાઈ બન આવી ગયો એક નાનો તો. કેમ છે ભાઈ થારો હાથ એના બગડેલા છે, કાંઈ વાંધો નહીં, ધોઈ નાખ ભાઈ બંધ. મજા આવે પણ હો બાકી આવા ભાઈ બન અરે કા ભાઈ બન, તારું નામ શું છે?
પૃથ્વી.
પૃથ્વી. અરે આ મારા એક ભત્રીજાને યાદ આવી ગયા અને આને જોઈને, એનું નામ પણ પૃથ્વી હતું.
હા, પૃથ્વી. કપિલ દેવ.
તારું નામ કપિલ, તારું નામ પૃથ્વી. તારું એ તારું નામ હું ને ભૂલાઈ ગયેલા. સુમિત ચાવડા. સુમિત ચાવડાને યાદ રાખો એટલે નામ યાદ રહી મને. આ જો કેવી રીતે લોટ બનાવે છે, આવી રીતે લોટ બનાવે છે. હવે આને આપણે બનાવવાની છે મુઠિયા. અમે બે ગયા મુઠિયા બનાવવા અહીંયા. તો હવે તો અમે લોકો અત્યારે મુઠિયા ભરીએ છીએ અને આ તળે છે, પાછળ છે તો એનો લોટ બનાવે છે અને સોકેમાં નાખે છે. પણ ગોપાલભાઈ પણ ભાવનગરથી તો સ્પેશિયલી સેવા કરવા આવ્યા, તૈયારી કરે છે અહીંયા ગોપાલભાઈ. તો આમાં જો લાડુનો લોટ છે, પ્યોર ઘી ગરમ કરીને નાખી દીધું છે. હવે ફરી મંદિર તરફ આવી ગયા અને અત્યારે અમે જઈએ છીએ માર્કેટમાં, તો એક પ્રસાદી લેવાની છે અને પછી જાઓ બગદાણા બાપા સીતારામના દર્શન કરશું.
હરદીપ હરદીપભાઈ ને હરદીપભાઈ ને પેંડા લેવાના છે.
એવું છે. એ હાલો આ બાજુ હરદીપભાઈ. આજે મોસમ હમણાં કેટલો વરસાદ આવી ગયો આવી ગયો, પણ કોને ખબર તડીકો પાસે ને તો સુકાઈ ગયો બધું. અત્યારના લોકો કેવા છે ખબર છે, ભીખ તો માગે પણ જો બાપા સીતારામનો કેવો મોટો જબર અન્ન ક્ષેત્ર છે, ત્યાં જમવાનું કીધું તો ન ગયા.
આપણા દેશમાં આપણા દેશમાં બહુ ગરીબી છે.
હા, અને પછી છે ને અમારે ભાઈ બધા ભાઈ અમે સમોસો લઈ ગયા, અમે લઈ દે પણ દીધું. હું તમને સાચું કહું છું.
મારી પાસે તો લેવા આવ્યા તોયથી બીજો પાછો માગવા આવ્યો હતો.
અને ઓલા દુકાન વાળા હતા ને એ દીધું કે દઈ આવી ગઈ છે, નાનો સમોસો દીધું, એ કે આ નહીં ભાઈ મોટો આપની. હવે ભાઈ સમોસો તો સમોસો છે ને, ખાવો હોય તો લઈ લેવાય, એટલું બધું પછી કઈ હોય નહીં એમાં.
ઓલાને આવી મોટી હશે.
મેં તમને જેવો હતો એવો બતાડી દીધો. બાપા સીતારામ. નાની એમ કોમેન્ટ કરી નાખજો. આપણે રિયલ મંદિર તો બગદાણાનું આ જ છે. બાપા સીતારામ. હાલો દિલથી નાની એમથી કોમેન્ટ કરી નાખજો. બોલ બજરંગદાસ બાપાની જય. તો આ ભાઈ અમારા પ્રસાદી લેવા હતા એ પેંડા. તો ઘરે ખાટો અમારે ટોકન લઈને ચપ્પલ ઘરમાં મૂકવા પડ્યા. તો આ બોર્ડ ઘરમાં ઘડીક માટે ખાલી અમારે જવાનું તો અહીંયા મંદિરે, એટલા માટે હવે જવાનું છે પાછું અમારે બગડ નદીમાં. થઈ ગયા હોય એ આવી શકે ને ચપ્પલ આવી શકે મારા? હે આજે ભાઈ કાઢે તો લેતા આવી. ચાલો આપણે ગઢની વાત આવી આવી. તો અમે અત્યારે બગડ નદી અને જો વરસાદ આવી ગયો ફૂલ, લોકેશન છે એક નંબર, પણ વરસાદ શું કરશું, ઘડીક આવે છે ઘડીક જઈએ એવું છે એટલે હું ભાગી ગયો, કારણ કે આપણે એટલું બધો પલરો ન દેવાય ને ફોનને એટલા માટે. હા જો તો એ ફોટા પાડે ઓલા બધા ભેગા છે, ઉપર જઈ પછી પાછો વરસાદ રહે એટલે પાછા અમે અહીંયા ફોટા પડવા આવીશું. અત્યારે આમ એમ થાય કે હું આજે જવાનું મન નથી થતું, પણ શું કહેવાય ફોન છે એટલે સેફટી રાખવી પડે ને ભાઈ. આમાં પછી એવું છે ને જો અહીંથી લહરી એવું છે, આમ હેવાડ જામી ગયેલો છે જેવો તેવો. જો અમરાલા ભાઈનો સગલો એ ગયો તમે. હાલે જલ્દી ઉપર ચડી આપણે વિઝિટ કરીએ જરીક. કેવો મસ્ત લોકેશન છે એક નંબર. અને એક્ઝેક્ટ ઉપર મહાદેવનું મંદિર છે. નાનાથી કોમેન્ટ કરી નાખજો મહાદેવ હર. ફોટા વાળાનું મન થાય, રીલ બનાવવાનું મન થાય. એ માછલા હમણાં હતા.
હમણાં માછલો હતો પણ ફોન ગુમાડ્યો ને તો વયો ગયો અંદર, તમને બતાવી ન એક એટલે એવી રીતે કંઈક હતું.
છે છે ફોન ઘુમેડ્યો.
ઓલા બધા બે ભાઈ તો ઉપર ગયા છે મંદિરે. હવે ઘડીક વરસાદ રહી જાય ને તો થોડુંક વિઝિટ થોડુંક વિઝિટ કરી લઈએ નદીને અમે.
અમે પણ જાય.
જો વરસાદ રહેતો નથી હવે. અને અમારે ત્યાંથી રસોડેથી ફોન આવ્યો કે હવે અત્યારે કામ બધે પતી ગયું છે, સાંજનું રાંધવાનું હતું એ પણ રસોઈ બનાવી નાખી છે અમે. અને બધા કહે કે ભગુડા જવાનું છે હવે, ઘર જવાનું છે એટલે
હજી જવાનું નથી ભાઈ, જવાનો વિચાર છે.
જવાનું છે ભાઈ. બે ફોન આવી ગયા.
નથી વિચાર.
વરસાદ થોડો રહી ગયો છે. અહીંયા છે બાપા શ્રીરામની મોટી મૂર્તિ. અને હું જાઉં તો અમારા સાથીદાર હતા એ તો થોડી રહી ગયા છે, હું પાસે રહી ગયો હતો. વરસાદ રહી ગયો છે હવે, કઈ વાંધો નહીં આવે. પણ ત્યાંથી ફોન આવ્યો હતો કે હવે જવાનું છે ઘરે. ત્યાંથી બગદોડા બગદાણા ભગુડા થતા જઈ માતાજીના દર્શન કરતા જઈ, પણ હવે બહુ નક્કી નથી, જાય સી ના આવે આપણે. અત્યારે લોકેશન હતું એક નંબર જોવા. પાણીના શું કે છાંટા આવે છે એટલે મોબાઈલ પાણી અડે છે કેમેરાને, એટલે તમને થોડુંક ઝાખું થાય બતાવતો. તો ઓલા શું કે એના મંદિરે વાટે બેઠા છે ને અમે ભેળ ખાવા બેસી ગયા.
પરેશ મને મને દે
હાલો ને કેવું તો નહીં અમે એને
મને આપી દે ને તો બધાને દેતો હોય તો. વાહ વાહ, આ તારો કામ ગોઠવું લે.
પરેશ ઓલી ટમેટા વાળી દે.
તે ભાઈ એ તમારે થોડી ખાવાનું, મારે ખાવા એ મારે ખાવાનું. એટલે તમે હું છોકરાને એવું ના ખાવું હોય ભાઈ, તમે સમજાય એકવાર. હાલો ભાઈ thank you. હાલો તો હવે ઓલા ભાઈ ઓલા કોઈને ખબર નથી, તમે કોઈને કહેતા નહીં.
યાર તું ઘટે કઈ.
હા અમે જમે રાખીએ, થોડુંક નાસ્તો કરી લઈએ થોડોક. ધીમે ધીમે વરસાદ થોડુંક ચાલુ છે.
આવી ગયા, આવી ગયા.
હા ભાઈ બંધો પાણીપુરી લેતા હતા ને પાણીપુરી આવી ગઈ છે. હું તો મને એમ કે પાણી પીવાનું છે પેલા.
ત્રણ જ નહીં લા, હજી બી
ભાઈ બન હજે બે.
આવે આવે.
હેલો ભાઈ આएगा अभी आएगा अभी आएगा. ले तू खाना, तुझे खाना बहुत अच्छा लगता है.
ઓ ભાઈ સાહેબ, તું લાગેલા.
મોઢું લૂસી નાખો મને. આપણે શું ખાધું હવે?
ये तेरा है,
આ પરેશ ને આપી તારા ખાવાનું છે,
ભેળ ખાઈને થોડુંક ગાલ વાલા થઈ જાય, લૂસી નાખો.
ये तेरा, ये मेरा.
આ તારા ખાવાનું છે.
એ ચૂપ લોક ભાઈ, તુમ તમારા હે ભાઈ એ લે લો.
એ તેરા
જો આ કૂતરો છે ને એ માર્કેટ થી અમારી સાથે અહીંયા પહોંચી ગયો. બોલો હવે ભાઈ આગળ નહીં આવતો હતો ના, તારી લિમિટ પૂરી થઈ ગઈ હવે. માર્કેટ થી અમારે ભેગું આવ્યું એ આવું છે. બોલો પાછળ પાછળ આવે, બીજું કઈ નથી આવતું. અમે લોકો અત્યારે ભગુડા છે મોગલમાં આવ્યા અને જો વરસાદ પણ શરૂ છે. અમારો વિચાર હતો કે ઉપર જાય ત્યાં ડુંગરા ઉપર, પણ અત્યારે વરસાદમાં કેમ જાવ, પલ્લે જાવ ને એકમાં બે વાણ થાય ઘરે જવાનું છે એટલા માટે. હવે આ બધા લોકો તો ચા પીવા છે અમારા બધા મિત્રો.
અહીંયા અમને એક ભાઈ મળી ગયા, એટલે એ ભાઈ કહેતા હતા, જો ઓલા ભાઈ હતા, તમને બતાવ્યા પણ નહીં, અત્યારે વરસાદ ચાલુ છે, બધા માણસો છે ભીડમાં, એટલે એ ભાઈ કહેતા કે રસ્તા પર મારા છે ને તો પૈસા થોડાક હતા પડી ગયા અને તમે મારી મદદ કરી શકો તો મને થોડાક પૈસા આપો એટલે હું ભાવનગર પૂગી જાઉં એમ. એટલે મારે માટે તો અત્યારે ખિસ્સામાં પૈસા નતા, કારણ કે મેં ટિકિટ બધું આપી દીધું હતું. પેલો ભાઈ આ ભાઈ અને ઓલા ભાઈ મતલબ સો સિત્તેર રૂપિયા કરીને આપી દીધા, કારણ કે એ ભાવનગર બધા પૂગી જાય ને. એ કહેતા હતા કે તમારે જોતો હોય તો તમને મારા મોબાઈલ નંબર અને આઈડી પણ પ્રૂફ આપો એમ, તમને વિશ્વાસ ના આવે તો. હું કહું ના ભાઈ, એવું રહેવા દો, મોગલમાની શ્રદ્ધા છે થોડીક, એટલે હાલા કરશે બધું એમ.
જી હોય પછી મોગલમાના ભરોસે, જી હોય મોગલમાના ભરોસે આપી દીધું.
હા હા, આપી દે થોડીક સેવા તમે કરી દે કે એટલે તો એટલે તમને પણ જો કંઈક મળે ને તો સેવા કરી લેતો, મતલબ એવું નહીં રહેતા કે આ બધું ફેક હશે એમ, કોકને જરૂર હોય તો કોને ખબર, એટલે એટલા માટે એક સાંજ રકમ તો કરી લઈએ. બાકી સેવાનું કામ હોય તો તમે મૂકતા નહીં, સેવા કરી લેજો, ભગવાન તમને બીજું તો ઘણું બધું આપી દે. અત્યારે તમે ઉપર નથી જતા, પણ અહીંયા સુધી જઈએ છીએ, કારણ કે વાહન હવે બસ અમારે ઘરે જવાનું છે ને, થોડા ઝરમર છાંટા શરૂ છે. અને જો આ બધા કઈ કઈ ફોટા પાડવા છે. ઉપર ગયા તો બહુ મજા આવત, પણ અત્યારે મોડું થાય છે પાછું અમારે, અને હજી ફૂલ વરસાદ આવશે તો બહુ મોડું થઈ જાય ઘરે પૂગતા, એટલે અહીંયા અહીંયા ફરી લઈને છે હવે. બાકી મજા અત્યારે બહુ આવે અહીંયા આ લોકેશન ઉપર. મને એક લાઈક કરી દેજો, નાનીથી કોમેન્ટ કરી નાખજો, અને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અમારા ડ્રાઈવર કહે છે કે તમે ઓલે પણ ઉપર ગયા હતા ને મને કેમ ન લઈ ગયા? એમાં એવું હતું કે અમે જ્યારે હતા ને તારા ડ્રાઈવર અહીંયા હતા નહીં ભાઈ, તમે અહીંયા હતા નહીં, નકર તમને પણ લઈ જતા, તમે ફોટા પડો. એ કે તમે મારો ફોટો તો પાડ્યો છે નહીં. હું કહું હાલો ભાઈ, તમારો ફોટો તમને થોડા મૂકાય ભાઈ, ડ્રાઈવર છો તમે અમારા મેજિકના. દર કલાક એ આવે છે તમને મૂકવાને. શું હાલે બાકી ડ્રાઈવર, હવે ક્યાં જવાનું?
સારું સારું એટલે ભાઈ હવે બસ ઘરે.
જવાનું ક્યાં હવે? ઘરે. કેટલા વાગ્યા પૂગી જાવ?
હમ હા તો આઠ વાગે પૂગી દઉં.
એટલે વહેલા પુગાડજો, અમારે પાસે વિડીયો એડિટિંગ કરવાનું થોડીક કામ હોય એટલે આમ જવા જાઓ કઈ છોકરા માટે પૂગી જાવ.
આઠ વાગે પૂગી દઉં.
હા છે પાકો ને? હાલો ઓકે, ભાઈએ કીધું છે આઠ વાગે પુગાડી દે. મોગલમાના દર્શન કરી લે એકવાર તરીકે થતો. એક નાના કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.